નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યા માટેની પરીક્ષાની તારીખ અને કોલ લેટર ડાઉનલોડ કરવાની ઓફિશિયલ નોટિફિકેશન બહાર પડી ગઈ છે, તેના વિશે વાત કરીશું. જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે પીએચસી અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર એટલે કે સીએચસીની જુદા જુદા સંવર્ગની ખાલી જગ્યાઓની સીધી ભરતી ભરવા માટે ઓજસ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવેલી હતી, જેની પરીક્ષાની તારીખ અને કોલ લેટર ડાઉનલોડ કરવાની ઓફિશિયલ નોટિફિકેશન આજરોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે. હવે જગ્યાનું નામ અને પરીક્ષાની તારીખ જોઈ લઈએ. Multipurpose health worker, advertise number 8 2023-24, lab technician advertise number 3 2023-24, lab technician advertise number 4 2023-24ની પરીક્ષા 4/8/2024ના રોજ રાખવામાં આવેલી છે. Staff nurse advertise number 1 2023-24, female health worker advertise number 7 2023-24ની પરીક્ષાની તારીખ 11/8/2024 રાખવામાં આવેલ છે. અને ફાર્માસિસ્ટ એડવર્ટાઇઝ નંબર 5/6/2024 23-24 અને x ray technician advertise number 2 2023-24ની 18/8/2024ના રોજ એક્ઝામ રાખવામાં આવેલી છે. કોલ લેટર ડાઉનલોડ કરવાની વિગતો જાણી લઈએ. પરીક્ષાની તારીખના 7 દિવસ પહેલાંથી અને પરીક્ષાની તારીખ, પરીક્ષા શરૂ થવાના સમય સુધી કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો. કોલ લેટર તમારે ojas.gujarat.gov.in પરથી ડાઉનલોડ કરી લેવાના રહેશે. કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. કોલ લેટર તમારા કન્ફર્મેશન નંબર અને બર્થડેટ નાખીને ડાઉનલોડ કરી લેવાના છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.